જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શ્રી બહુચર બાવનીનો પાઠ કરીશું. શ્રી બહુચર બાવની એટલે બાવન વાર મા બહુચરના ગુણ લાગાવા. નવરાત્રિના પાવન દિવસોમાં મા દુર્ગાની આરાધનામાં આ બાવનીનો પાઠ કરવાનું મહાત્મ્ય છે. મા બહુચર બાવનીનો પાઠ કરવાથી કે સાંભળવાથી મા પ્રસન્ન થાય છે. તેની કૃપાથી તેના બાળુડાને સુખ, સૌભાગ્ય, સંપત્તિ અને સંતતિનું વરદાન આપે છે. તો આ વિડીયોમાં બહુચર બાવનીનો પાઠ કરી આજના દિવસને પાવન બનાવીએ. બોલો મા બહુચરની જય. જય બળધારી બહુચર માત, સરચાચરમાં તારો વાસ, મહિમા તારો અપરંપાર, ગુણ લાગાતા નરને નાર. દંડાસુરનો કીધો નાશ, સંખલપુરમાં કીધો વાસ. બાળા રૂપે વસિયા માત, વાયુ વેગે થઈ વિખ્યાત. બેઠી માતું ચુવાળ ચોક, દર્શન આવે જગના લોક. સોલંકીને કીધી સહાય, એક પલકમાં પકડી બાઈ. નારીનો તે કીધો નર, નામ કીધું જગમાં અમર. મોગલ આવ્યા ચોક સુવાળ, મરઘાનો કીધો આહાર. મધરાતે તે કીધો પોકાર, પેટ ફાડીને આવ્યા બહાર. મોગલ મર્યા ત્યાં તત્કાળ, કુકડા રમતા માની પાળ. ગોવાળોના બાળ રમે, કુલડીમાંથી કટક જમે. એવી તારી લીલા માત, વેદ પુરાણે જાણી વાત. વલ્લભ ભટ્ટને જાણી દાસ, સન્મુખ આવી આપોઆપ. આનંદના ગરબાની સાથ, વાણી માતે કીધો વાસ. શ્રીજી બાવા રાજાધિરાજ, ભટ્ટજી ગયા દર્શનને કાજ. નિજ મંદિરના ખુલ્લા દ્વાર, ભટ્ટ બોલ્યા જય બહુચર માત. વૈષ્ણવોને ચઢ્યો છે કાળ, ભટ્ટજીને માર્યો છે માર. સત્તાધીશે પકડ્યા ત્યાંય, ભટ્ટજીને પૂર્યા કારાવાસ. મધ્યરાત્રિએ આવી માત, બાળક પર ફેરવતી હાથ. સાથે છે ભોજનનો થાળ, જમો તમે લાડીલા બાળ. ભટ્ટજી કહે ના ખાવું અન્ન, પાળો મારું એક વચન. મન મારું ત્યારે હરખાય, શ્રીજી મા રૂપે દેખાય. માએ ત્યાં દીધું વચન, મંદિરમાં સૌ જુએ જન. શ્રીજી બન્યા મા સ્વરૂપ, થર્યું એવું અનુપમ રૂપ. ચૂંદડી ઓઢી છે મસ્તક, નાખે છે મોતીની નથ. બહુચરમાનો જય જયકાર, ભટ્ટજીનો આનંદ અપાર. મેવાડાની છે મોટી નાત, ભટ્ટજીનો કીધો ઉપહાસ. આવો નિત્ય જમવા કાજ, તમે જમાડો બ્રાહ્મણીનાથ. ભટ્ટજીને ત્યાં મેણું દે, મા બહુચરની બોલ્યા છે. સત્તરસો બત્રીસની સાલ, માક્ષર સુદ બીજને વાર. બહુચરમાના નામે કરી, નોતરા સૌને દીધા ફરી. રસ રોટલીની માંગી નાત, સ્વીકારી ભટ્ટજીએ વાત. ઘેર આવીને ફિકર પડી, આ તો આફત આવી ખડી. વલ્લભ ભટ્ટને ધોળા સાથ, લીધી દુધેશ્વરની વાટ. જ્ઞાતિજન થાતા તૈયાર, આવ્યા નવાપુરને દ્વાર. નાત તણી તૈયારી નહીં, વાતો કરતા માહો માહી. પાખંડીની કેવી ચાલ, એવું બોલે નરને નાર. મધ્યાહનની જ્યાં થઈ છે ઘડી, બહુચરમાને ફિકર પડી. વલ્લભ રૂપે બહુચર માત, ધોળા રૂપે નારસંગ સાથ.
આવ્યા નવાપુરને દ્વાર, સામગ્રી કીધી તૈયાર. વિસ્મય પામી સૌએ જન, ભટ્ટજીએ પાળ્યું વચન. રસ રોટલી કીધી તૈયાર, જમવા આવે નરને નાર. બહુચરમાં છે પૂરણ કામ, ભટ્ટજીની વધારી શાન. ચુવાળને એ પુનીત ધામ, મા બહુચરનો એ મુકામ. વિલોચનનું દુઃખ હર્યું, જ્યાં માતાજીનું ધ્યાન ધર્યું. ધન સંપત પ્રેમે દીધી, મન વાંછના ત્યાં પૂરી કીધી. યદુરામની સેવા ઘણી, માએ જોયું તેના ભણી. પુત્ર લગ્નમાં આવ્યા માત, પૂરણ કીધી એની આશ. કઈ ભક્તોના કર્યા કામ, નવખંડ ગાજે એનું નામ. બહુચરમાં છે દીનદયાળ, નિજ ભક્તોની છે રખવાળ. બહુચર ગાથા જે જન ગાય, દુઃખ નિવારણ તેનું થાય. બાળ થઈ જે થાય દાસ, બહુચર પૂરે એની આશ. બોલો મા બહુચરની જય. તો મિત્રો, આ હતી મા બહુચર બાવની. પૌરાણિક કથા મુજબ એક ધૂમ્રલોચન નામનો રાક્ષસ હતો. તેના પાપ અને અધર્મના કારણે મા જગદંબાએ પરાજિત કરીને તેમનો નાશ કર્યો હતો. ધૂમ્રલોચનનો વંશજ દંડાસુર થયો. દંડાસુરના પૂર્વજની મૃત્યુનો બદલો લેવા ઈચ્છતો હતો, તેથી તેણે ભગવાન શિવની તપસ્યા કરી. ભગવાન શિવ તેની તપસ્યાથી પ્રસન્ન થયા અને તેમને વરદાન માંગવા માટે કહ્યું. તેથી તેમણે પૂછ્યું કે જે દેવીએ તેમના પૂર્વજ ધૂમ્રલોચનને મારી નાખ્યો હતો તેમને એકવાર મારી સામે મોકલો. ભગવાન શિવે તેમને વચન આપ્યું હતું કે ધૂમ્રલોચનને મારનાર દેવી એક નાનકડી છોકરીના રૂપમાં તેની સામે આવશે. વરદાન મળ્યા પછી દંડાસુર પૃથ્વી પરની તમામ લડાઈઓ તેમજ પાતાળ અને મૃત્યુલોક જીત્યા પછી તે સ્વર્ગ પર યુદ્ધ માટે ગયો. તેથી બધા દેવતા ભગવાન ઇન્દ્ર અને દેવી પરંબા પાસે દંડાસુર સામે રક્ષણ માટે ગયા. તેમની પ્રાર્થના સાંભળ્યા પછી દેવી પરંબાએ તેમને વચન આપ્યું કે ભગવાન શિવના વરદાન અનુસાર તે એક નાની છોકરીનું રૂપ લેશે અને શેતાન દંડાસુરને પરાજિત કરશે. તેણે તેને વચન આપ્યું હતું કે તે એક નાની છોકરીમાં પરિવર્તન કરશે. તેના ઉદ્ભવનું સ્થાન તે સ્થાન હશે જ્યાં દેવી સતીના હાથનો એક ભાગ પૃથ્વી પર પડ્યો હતો અને તેનું નામ બાલા બહુચરા રાખવામાં આવશે. પરંબાએ પોતાનું વચન પૂરું કર્યું અને બાલા બહુચર તરીકે ઉભરી દંડાસુરે આ નાની છોકરીને વરખડી નામના ઝાડ નીચે બેઠેલી જોઈ. દંડાસુર યુવતીની નજીક આવ્યો અને પૂછ્યું કે તે કોણ છે? યુવતીએ જવાબ આપ્યો કે તે દેવલોકથી અહીં આવી છે, કારણ કે દેવલોકના તમામ દેવ યુદ્ધ લડી ચૂક્યા છે અને બીજી જગ્યાએ ચાલ્યા ગયા છે, તેથી તે એકલી રહી ગઈ. તેથી તે ઝાડ નીચે બેઠી હતી.
દંડાસુર નાની છોકરીની હિંમતથી પ્રભાવિત થયો અને તેને તેની સાથે જવાનું કહ્યું, કારણ કે તે તેની પુત્રીની જેમ વર્તે. જેમાં તે સંમત થઈ અને ચુવાડ નામના સ્થળે પહોંચીને દંડાસુરને તરસ લાગી, પણ ચારે બાજુ પાણી ન હતું. બાલાદેવીએ તેના ત્રિશૂળને વરખડીના ઝાડ પાસે જમીન પર પછાડ્યું અને પાણીના ફુવારાઓ જમીનમાંથી બહાર આવ્યા. પાણી પીધા પછી દંડાસુર રાજી થયા અને બાળા બહુચરને કહ્યું કે તે મોટા થયા પછી તેની સાથે લગ્ન કરશે. આનાથી દેવી બાલા બહુચરને ગુસ્સો આવ્યો અને તેણે તેના ઉગ્ર સ્વરૂપમાં પરિવર્તન કર્યું અને તેને કહ્યું કે તે જ તે છે જેને તે જોવા માંગે છે અને તેણે જ તેના પૂર્વજ ધૂમ્રલોચનને માર્યો હતો. હવે સમય આવી ગયો છે તેના દુષ્ટ અને ભયાનક કાર્યો બદલ તેની શિક્ષા કરવામાં આવે. તેણે તેના ત્રિશૂલથી તેની હત્યા કરી. તેણે ઘણા અન્ય શેતાનોને પણ મારી નાખ્યા, જે ઘણા નિર્દોષ લોકો અને દેવ માટે મુશ્કેલી કરી રહ્યા હતા અને પોતાનું વચન પૂરું કર્યું. આમ તેઓ નિર્ભય બન્યા. તે શંખલપુર આવી, જ્યાં તેણે ફરીથી પોતાને ઉગ્ર સ્વરૂપમાંથી એક નાની છોકરીમાં ફેરવી. આ ઉપરાંત એક દંતકથા એવી છે કે માતા બહુચર અને તેની બહેનો યાત્રા કરવા માટે જતા હતા, ત્યારે ડાકુ બપૈયા તેના પર હુમલો કર્યો અને યાત્રાના બધા માણસોને ડાકુ બપૈયાએ ક્રૂરથી મારી નાખ્યા. ડાકુ બપૈયાની ખરાબ દ્રષ્ટિ મા અને તેની બહેન પર પડી અને કહેવાય છે કે મા બહુચરે તેમની સાધનાથી ડાકુને શ્રાપ આપ્યો અને નપુંસક બનાવી દીધો. ત્યાર પછી ડાકુએ શ્રાપથી મુક્તિ માટે સ્ત્રીની જેમ શૃંગાર કરીને માને પ્રસન્ન કર્યા. કહેવાય છે કે ત્યારથી જ કિન્નરની ઉત્પત્તિ થઈ અને કિન્નરે માની ઉપાસના કરી અને માએ તેની રક્ષા કરી. હાલમાં અત્યારે ભારતમાં કિન્નર સમાજના લોકો ઘણા ભાવપૂર્વક બહુચરાજીની ભક્તિ કરે છે અને તેમને પોતાની આરાધ્ય દેવી માને છે.
તો મિત્રો.
આ હતી મા બહુચર બાવની અને મા બહુચરની પ્રાગટ્ય કથાનું સુંદર વર્ણન, જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા બહુચર જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.